નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. Digital Gujarat Scholarship વર્ષ 2025-26 માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ઓનલાઈન ફોર્મ જે છે એ તમે કેવી રીતે ભરી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેટલી સ્કોલરશીપ મળશે અને સાથે સાથે આપણે એ પણ જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા છે અને જે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના ફોર્મ હજુ સુધી ભરવાના શરૂ થયા નથી એમના ફોર્મ જે છે એ ક્યારથી ભરવાનું શરૂ થશે. તો તમે જોઈ શકો છો, digital Gujarat Scholarship વર્ષ 2025-26 સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ, કેટલી સ્કોલરશીપ મળશે, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે જે છે એ ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. તો એના માટે તમે જોઈ લો, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર, ભારત સરકાર, રાજ્ય સરકારની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ, ગણવેશ સહાય સ્લેશ સાયકલ સહાય યોજનાઓનો અમલ ઓનલાઈન કરવા બાબત આદિજાતિ વિકાસ ગાંધીનગર હેઠળના કમિશનર આદિજાતિ વિકાસની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યમાં આવેલી સરકાર માન્ય તમામ શાળાઓમાં ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને કેન્દ્ર સ્લેશ રાજ્ય સરકારની પ્રી મેટ્રિક સ્કોલરશીપ ગણવેશ સહાય લાભ નિયમ અનુસાર તેમના ખાતામાં સીધો ચૂકવી શકાય તેમજ સાયકલ સહાય આપી શકાય તે માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અગાઉના વર્ષોની જેમ રાજ્યની શાળાઓ પાસેથી વર્ષ 2025-26 માટે દરખાસ્તો ઓનલાઈન મંગાવવામાં આવે છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ સ્કોલરશીપનું ફોર્મ તમારે જે છે એ જાતે ભરવાની જરૂર નથી. ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ છે એ જે તે શાળા દ્વારા ભરી આપવામાં આવે છે. એટલે કે તમે જે શાળાની અંદર અભ્યાસ કરો છો એ શાળા દ્વારા તમને જે છે એ આ સ્કોલરશીપનું ફોર્મ ભરી અને આપવામાં આવશે. તો તમારે જે છે એ જાતે ફોર્મ ભરવાનું થશે નહીં. તો ઓનલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો? જે તે શાળા દ્વારા જે છે એ તમને આ ફોર્મ ભરી અને આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12ની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર સ્નાતક કે અનુસ્નાતક કક્ષાએ અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓના જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના જે છે એ ક્યારથી શરૂ થશે? તો તમે એ જોઈ શકો છો. એના માટે પણ જે છે અહીંયા હું તમને અપડેટ આપી દઉં છું. જે વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12ની અંદર અભ્યાસ કરી રહ્યા છે, 11 12ની અંદર, અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ છે એ જનરલી 9મા અથવા તો 10મા મહિનાની અંદર ભરવાના જે છે એ શરૂ થતા હોય છે. તો આપણે 9મા અથવા 10મા મહિના સુધી વેઇટ કરીશું. એના પછી જે છે એ તમને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની અપડેટ જે છે એ આપવામાં આવશે. જનરલી સપ્ટેમ્બર મહિનાની અંદર અથવા તો જે ઓક્ટોબર મહિનો છે એની અંદર જે છે એ 11 12 અને જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરતા હોય છે એમના સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરાવાના શરૂ થતા હોય છે અને એમને એમનું ફોર્મ જે છે એ જાતે ભરવાનું હોય છે. એટલે કે તમારે સાયબર કાફેની અંદર અથવા તો હું વિડીયો પણ અપલોડ કરીશ કે તમે તમારું સ્કોલરશીપનું ફોર્મ જાતે કઈ રીતે ભરી શકો છો, એ વિડીયો જોઈ અને તમે જે છે એ તમારું ફોર્મ ભરી શકો છો. આપણે હવે આગળ વાત કરીએ આ વિદ્યાર્થીઓ માટે. તો આ માટેની વેબસાઇટ www.digitalgujaratgov.in છે. વર્ષ 2025-26ની કામગીરી માટે શાળાઓના લોગિનમાં માર્ગદર્શક સૂચનાઓની પીડીએફ ફાઇલ યુઝર મેન્યુઅલ સ્લેશ ન્યૂઝ સેક્શનમાં મૂકવામાં આવેલ છે, જે મુજબ આચાર્યશ્રીઓએ કામગીરી જે છે એ કરવાની થશે. તો તમારી પીડીએફ ફાઇલ પણ જે છે એ મૂકી દેવામાં આવેલી છે. તો આ જે છે એ જે પણ શાળાના શિક્ષક જે આ તમામ જવાબદારી સ્વીકારતા હોય એમણે જે છે એ આ તમામ પીડીએફ ફાઇલનો અભ્યાસ કરી અને જે છે એ તમામ વિદ્યાર્થીઓના Pre matric scholarship, cycle સહાય અને ગણવેશ સહાયના ફોર્મ જે છે એ ઓનલાઈન ભરી દેવાના છે. જનરલી વિદ્યાર્થીઓને જે છે એ કઈ રીતે સ્કોલરશીપ આપવામાં આવે છે એનો વિડીયો પણ હું ટૂંક સમયની અંદર લાવીશ. એટલે હું તમને એ પણ કહીશ કે તમને સ્કોલરશીપ કેટલી મળશે. ઘણા બધા વિદ્યાર્થીઓને 900 રૂપિયા, 1500 રૂપિયા એ પ્રમાણે જે છે એ સ્કોલરશીપ મળશે. તમને અહીંયા ત્રણ સ્કોલરશીપ મળશે. પહેલી જે છે એ Pre matric scholarship જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે એ મળશે. પછી જે 1થી 10ના વિદ્યાર્થીઓ છે એમને ગણવેશ સહાયની પણ જે છે એ ચૂકવવામાં આવે છે. તમને ગણવેશ સહાય માટે પણ અમુક અમાઉન્ટ જે છે એ તમારા અકાઉન્ટની અંદર ડાયરેક્ટ જમા કરવામાં આવશે. અને અંતમાં જે વિદ્યાર્થીઓને ધોરણ 9ની અંદર નવો પ્રવેશ મેળવે છે, આ વિદ્યાર્થીનીઓ માત્ર વિદ્યાર્થીઓની માટે છે, એમને જે છે એ સાયકલ સહાય તરીકે પણ અમુક અમાઉન્ટ જે છે એ ચૂકવવામાં આવે છે, અથવા તો તમને ડાયરેક્ટ જે છે એ સાયકલ પણ આપવામાં આવી શકે છે. તો ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન સ્કોલરશીપના ફોર્મ વર્ષ 2025-26 માટે ભરાવાના શરૂ થઈ ગયા છે. તમે જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. અને જે વિદ્યાર્થીઓ ધોરણ 11, 12 અને કોલેજની અંદર અભ્યાસ કરે છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ જે છે એ હજુ સુધી ભરાવાના શરૂ થયા નથી, પરંતુ જ્યારે પણ ફોર્મ ભરવાના શરૂ થશે તો એની માહિતી જે છે એ તમને HNGU Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે કયા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે એની તમામ માહિતી મેળવી છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવી તમામ માહિતી મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, એને પણ જરૂરથી જોઈન કરી લેજો. Thank you, thank you so much for watching.